અરે, સિંહ તો અહીંયા જ આવી રહ્યો છે. પણ બધા જાનવરો ગાયબ ક્યાં થઈ ગયા?
ત્યાં જ તેની નજર નીચે ફરી રહેલા મોટુ પર પડી અને તે બોલ્યો.
મોટુ, જલ્દીથી ક્યાંક સંતાઈ જા અથવા તો ક્યાંક જતો રહે. આ સિંહ તારી તરફ જ આવી રહ્યો છે.
સાંભળીને મોટુ ડરી ગયો અને તેને સામેથી સિંહ આવતો દેખાયો. તે દોડીને તે વડના ઝાડની અંદર બેસી ગયો અને સિંહ પણ તેની પાછળ પાછળ તે ઝાડ પાસે આવ્યો અને તેમાં ઘૂસવાનો પ્રયત્ન કરવા લાગ્યો. પણ ઝાડનું બખોલું એટલું મોટું ન હતું કે તે તેમાં ઘૂસી શકે. તેથી બહારથી જ મોટુ પર ત્રાડ પાડવા લાગ્યો. મોટુ તેને જોઈને ડરી ગયો અને જોર જોરથી મદદ માટે બૂમો પાડવા લાગ્યો. હવે વાંદરાએ જોયું કે ઝાડની અંદરથી મોટુની બૂમો સંભળાઈ રહી છે.